હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું ગાજર અને મૂળાના રાયતા. તો તેના માટે ગાજરને મૂળા લઈ લીધા છે, તેની છાલ કાઢીને નાના પીસ કરી લીધા છે. હવે એક કડાઈ પર લઈશું આખા ધાણા, વરિયાળી, મેથી દાણા અને રાઈ. હવે આ બધું થોડીવાર માટે શેકી લેવાનું છે. શેકાઈ જાય એટલે તેને સાઈડ પર લઈ લઈશું અને તે ઠંડુ થાય પછી તેને કરકરું પીસવાનું છે, પાવડર કરવાનું નથી. તો આ ટાઈપનું કરકરું પીસી લઈશું. હવે જે મૂળા અને ગાજરના પીસ છે તેમાં લઈ લઈએ આ. હવે તેમાં નાખીશું હળદર, અજમા, કલોંજી અને સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ એડ કરીશું ગરમ તેલ. આ રાયતા 2થી 3 દિવસ માટે જ સારા રહેશે, એટલે તાજા જ બનાવીને ખાવા. આ બધું મિક્સ કરી દઈએ તો ગાજર અને મૂળાના રાયતા તૈયાર છે. મારી રેસિપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. આવજો.